તો દોસ્તો જ્યારે જ્યારે કાશ્મીર યાદ આવે ત્યારે ઉત્તર ગુજરાતનું ખૂબ પ્રચલિત અને કવિ ઉમાશંકર જોશીના વતનથી નજીક ભિલોડા તાલુકાના પૂર્વમાં આવેલું સુનસર ગામ કે જે મિની કાશ્મીર તરીકે પ્રસિદ્ધ છે તેની યાદ પણ અચૂક આવે આ સુનસર ગામની પહાડી પરથી વહેતો સુંદર મજાનો ધોધ કે જે સુનસર ધોધ નામથી પ્રચલિત છે છેલ્લા ચોવીસ કલાકમાં ભિલોડા તાલુકામાં છ ઇંચ વરસાદ નોંધાયો છે અરવલ્લીઓમાં અઢીસો ફૂટ ઉંજેથી પડતા આ વોટરફોલ પર કઈ રીતે જઈ શકાય છે જાણો આજના વિડીયોમાં તો ભીલોડાથી બાર કિલોમીટર પશ્ચિમે આવેલા સુનસર ગામમાં ધરતી માતાના મંદિર પાસે આ ધોધ આવેલો છે સુનસર ધોધનો આહલાદક નજારો માણવા તમે ભીલોડાથી થી એસટી બસ અને પ્રાઇવેટ વ્હીકલથી ત્યાં પહોંચી શકો છો અથવા જો તમે અમદાવાદ થી જવા ઇચ્છતા હો તો અમદાવાદ વાયા હિંમતનગર થઈને પણ સુનસર જઈ શકાય છે અને કુદરતના ખોડે વસેલા એવા સુનસર ધોધના કુદરતી નજારાનો ભરપૂર આનંદ લૂંટી શકો છો ચોમાસાની સિઝનમાં વરસાદને કારણે પહાડીઓ પર કુદરતી નજારો જોવા મળતો હોય છે અરવલ્લી જિલ્લાના ભીલોડા તાલુકાના સુનસર ગામે અરવલ્લીની ગિરિમાળામાંથી બસો પચાસ ફૂટથી વધુ ઊંચાઈથી એક આહલાદક ધોધ પડે છે આ ધોધ અને આસપાસની હરિયાળીને કારણે આ વિસ્તાર ઉત્તર ગુજરાતના મિની કાશ્મીર તરીકે પ્રસિદ્ધ છે આ ધોધ સાથે પૌરાણિક અને ધાર્મિક મહત્વ રહેલું છે દર ચોમાસાના ચાર મહિનામાં આ શિલાઓમાંથી ઝરણું ધોધ સ્વરૂપે વહે છે શ્રાવણ માસમાં આસપાસના ભૂદેવો જનોઈ બદલવા આ ધોધના કિનારે આવે છે આ ધોધમાં ભૂદેવો સ્નાન કરી વૈદિક મંત્રોચ્ચાર સહિત યજ્ઞો પવિત્ર ધારણ કરે છે આ આદિવાસી વિસ્તાર છે એટલે આદિવાસી સમાજના કોઈ પણ શુભ પ્રસંગ હોય ત્યારે તેઓ અહીં ધોધ પાસે ધરતી માતાના આશીર્વાદ લેવા આવે છે અને તેમના શુભ પ્રસંગની શરૂઆત કરે છે

આમ એક કાશ્મીર જેવું દ્રશ્ય અરવલ્લીની ગીરિમાળાઓમાં સર્જાયું છે કોરોના મહામારીને કારણે સુનસર ગ્રામ પંચાયતે આ સ્થળે આવવા પર પ્રતિબંધ મૂક્યો હતો પણ દંડાત્મક કાર્યવાહીનો આદેશ પણ જાહેર કરવામાં આવ્યો હતો આમ છતાં આ કુદરતી સૌંદર્ય માણવા લોકો મોટી સંખ્યામાં આવી રહ્યા છે પ્રવાસીઓએ આ સ્થળને પર્યટન સ્થળ તરીકે વિકસાવવાની માગણી કરી છે